મિત્રો, આજે આપણા દર્શક મિત્રો માટે આપણે ખાસ કરીને છોટા હાથીનો ખજાનો લઈને આવી ગયા છીએ. એક જ સાથે તમને છોટા હાથી જે ટાટાનો એસ ગોલ્ડ મોડલ આવે છે તે છોટા હાથી જે કહેવામાં આવે છે, જે ડીઝલ બધી ગાડીઓ છે, અમુક અમુક સીએનજી પણ ગાડીઓ છે, તો એનો ખજાનો લઈને આપણે વેચવા માટે આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ કરીને તમારે આ જો છોટા હાથી કે એ ટાટા એસ ગોલ્ડ લેવાનું હોય કે એક્સલ લેવાનું હોય ટાટાનું, તો મિત્રો ખાસ કરીને વિડીયો તમારા માટે છે. વિડીયોને છેલ્લે સુધી જુઓ, ક્યાં જોવા મળશે ને શું છે માહિતી, બધી માહિતી આપણે આજ વિડીયોમાં આપી દેવાના છીએ. હવે મિત્રો, આ એક જ સાથે તમને જેટલી ટાટાની ગાડીઓ બધી દેખાય છે છોટા હાથી, એ બધી ગાડી વેચવા માટે મૂકી દીધેલી છે આ ચેનલ પર. અને મિત્રો, આ તમને ક્યાં જોવા મળશે તો ખાસ કરીને તમને આ જડશે ઝમઝમ ઓટો કન્સલ્ટમાં તમને જોવા મળી જવાના છીએ. અને મિત્રો, એ પણ મહેસાણામાં તમને જોવા મળવાની છે. મિત્રો, એક જ સાથે તમને 20થી 25 છોટા હાથી ગાડી વેચવા માટે જોવા મળી જવાની છે. ત્યાર પછી તમે જીતો પણ ગાડી ત્યાં જ જોવા મળી જવાની છે. અને ત્યાર પછી તમને અશોક લેલન્ડની કોઈ પણ ગાડી જોતી હોય, દોસ્ત, બડા દોસ્ત કે નાના દોસ્ત, ગમે તે જોતી હોય તો બધી વસ્તુ તમને ત્યાં જ મળી જવાની છે. તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે છોટા હાથીનો આખો આખો ખજાનો તમને બતાવી રહ્યા છીએ. એટલી 20થી 25 એકાથે ડીઝલની બધી છોટા હાથી વેચવા માટે મૂકી દીધેલી છે. અને મિત્રો, જો તમારે છોટા હાથી લેવી હોય, નાના મોટા જે બજેટમાં તમારો છોટા હાથી લેવાની હોય, તો ખાસ કરીને આ વિડીયો તમારા માટે રહેવાનો છે. તમને એક જ જગ્યા ઉપર તમને જોતી હોય એટલી છોટા હાથી મળી જવાની છે. તમને એક સાથે 25 છોટા હાથી અહીંયા જોવા મળવાની છે. તો મિત્રો, છોટા હાથીમાં તમારે 2012થી લઈને તમારે 2025 સુધીનું કોઈ પણ છોટા હાથી મોડલ લેવાનું હોય કે બડા દોસ્ત લેવાનું હોય તો બધી વસ્તુ આ એક જ જગ્યા ઉપર મળી જવાની છે. જે તમને બતાવી રહ્યા છીએ આ બધા છોટા હાથી વેચવા માટે મૂકી દીધેલા છે. અને મિત્રો, એક જ જગ્યા ઉપર તમને બધા ઓપ્શનના બધા છોટા હાથી મળી જવાના છે. ત્યાર પછી જીતો, અશોક લેલન, બોલેરો, આઈસર જે પણ ગાડી માંગશો એ હાજરમાં જ મળી જવાની છે. તો મિત્રો, એ પણ એક જ જગ્યા ઉપર. તો મિત્રો, ખાસ કરીને તમે જો આ ગાડી છોટા છોટા હાથી લેવા માંગતા હોય તો મિત્રો, હાઈવેના ટચ, એકદમ હાઈવેથી નજીક, મહેસાણા હાઈવેથી નજીક, એકદમ પ્રોપર મહેસાણામાં મંડાલી ગામમાં મહેસાણામાં ઝમઝમ ઓટો કન્સલ્ટ છે, ત્યાં તમને મળી જવાની છે. બધી ઓપ્શનને બધી ગાડીઓ વેચવા માટે ત્યાં જ મૂકેલી છે. એકદમ હાઈવેની નજીકમાં આવેલું છે અને સીએનજી પંપની બાજુમાં સોમેશ્વર જીઆઈડીસી પાસે આવેલું છે ઝમઝમ ઓટો કન્સલ્ટ, જેમનો મોબાઈલ નંબર પણ અમે તમને બોર્ડમાં બતાવી રહ્યા છીએ. એ ઝમઝમ ઓટો કન્સલ્ટ હું મંડાલી, તાલુકો જિલ્લો મહેસાણા છે. મહેસાણા બહાર નીકળતા રોડ જ છે જ્યાં તમને મળી જવાનું છે. તો ગુજરાતભરમાંથી કોઈ પણ જગ્યાએથી તમારે ગાડી લેવાની હોય, છોટા હાથી, બોલેરો કે પછી કેરી ગાડી કે આઈસર લેવાનું હોય આ નંબર પર કોન્ટેક કરો અને આરામથી તમે ખરીદી કરી શકશો. એટલા બધા ઓપ્શનમાં ત્યાં ગાડીઓ પડેલી છે. આવા નવા ગુજરાતીમાં વિડીયો જોવા માંગતા હોય તો કમેન્ટમાં જરૂરથી અમને જણાવો અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો.